બોટાદ જિલ્લામાં પ્રગતિશીલ ખેડૂતો હવે દિન પ્રતિદિન પરંપરાગત ખેતી છોડી બાગાયતી ખેતી કરી લાખો રૂપિયાની કમાણી કરે છે નામ તો મારું નામ અમરસિંહભાઈ કાનજીભાઈ ધરજીયા નાનું પાળિયાદ અને જિલ્લો બોટાદ અને તાલુકો પણ બોટાદ અને છે અને ઈજરાયલ ખારેક છે ભરી જાત છે અને ચાર હજાર રૂપિયાનો એક રોપડા લેખે હતા એમાં સરકાર શ્રી ની સાડી બારસો રૂપિયા સબસીડી પણ મળેલી છે અને ચાર વીઘા વાવેતર છે કુલ એસી રોપડા છે આ વર્ષ તો થોડું વધારે મળશે ઓણ તો શું છે કે પચાસ હજાર ની આસપાસ નું વેચાણ થયું છે પહેલું વર્ષ છે અડધા ને તો નથી હજી આવી રીતે એટલે આવતી સાલ થી હરકું લાગુ પડશે અંદાજે તો બહુ આમ કઈ લખી ન કહેવાય પણ તો એવું સારું મળી જાય છે કારણ કે ભાવ એવા સારા મળે છે એસી નેવું રૂપિયા ની કિલો લેખે હોલસેલ માં જાય છે બોટાદ જિલ્લામાં ખેડૂતો ખારેકની ખેતી કરી અને કમાણી સારી કરી રહ્યા છે બોટાદ જિલ્લાના પાળિયાદ ગામના પ્રગતિશીલ ખેડૂત અમરસિંહ ચાર વીઘામાં ખારેકની ખેતી કરી છે એસી છોડનું વાવેતર કર્યું છે બારાહી ઇઝરાયેલી ખારેકનું વાવેતર કર્યું છે આ ખારેકનું પ્રથમ વર્ષે જ ઉત્પાદન મળ્યું છે પ્રથમ વર્ષે છસો કિલો જેટલું ઉત્પાદન મળ્યું છે અમરસિંહભાઈ ધરજીયા બોટાદ ભાવનગર અમરેલી અને રાજકોટ વિસ્તારની અંદર ખારેકનું વેચાણ કરે છે ખારેક ત્રણ વર્ષથી ઉત્પાદન આપવાનું શરૂ કરે છે ખારેકની અંદર બાગાયત વિભાગ દ્વારા સબસીડી યોજના પણ આપવામાં આવે છે બારાહી ખારેકનો એક રોપો ચાર હજારથી ચુમ્માલીસો રૂપિયા એટલે કે ચાર રૂપિયા સુધીનો એક પ્લાન્ટ મળતો હોય છે જેનો ખેતી ખર્ચ શરૂઆતમાં ખૂબ જ થાય છે જેથી ખેડૂતોને પ્રોત્સાહન આપવા માટે જિલ્લા બાગાયત કચેરી ખેડૂતોને પ્રોત્સાહન આપે છે પ્રોત્સાહન રૂપી અમરસિંહભાઈ દરજિયાને બારસો પચાસ લેખે પર પ્લાન્ટના સબસીડી આપવામાં આવી હતી અને સાથે જ અમરસિંહભાઈએ પ્રાકૃતિક ખેતી કરી ઓર્ગેનિક ખેતી કરી જીવામૃત બીજામૃત અને ગૌમૂત્રનો ઉપયોગ કરી ગૌમૂત્રનો નો છટકાવ કરી તેમજ દસ પરણી અર્ક બનાવી છટકાવ કર્યો હતો અને હાલ આ ખારેક પાક લહેરાઈ રહ્યો છે પ્રથમ વર્ષે પચાસ હજાર નું ઉત્પાદન મળ્યું છે અને આગામી વર્ષની અંદર એક દોઢ લાખ થી બે લાખ સુધીનું ઉત્પાદન મળવાની શક્યતા છે હાલ પ્રાકૃતિક ખેતી કરતા હોવાથી એસી થી નેવું રૂપિયા પ્રતિ કિલોનો ખારેકનો ભાવ મળી રહ્યો છે